નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે મગફળીના પાકમાં કેટલા દિવસે કયું ખાતર આપવું, કે પાયામાં આપણે ખાતર આપેલું હોય, પછી મહિનાની મગફળી થઈ હોય ત્યાર પછી આપણે ડોઝમાં આપેલું હોય, એ ઉપરાંત વોટર સોલ્યુબલ ખાતર એટલે કે પંપમાં નાખી અને છંટકાવ કરી શકાય એવા ખાતર ક્યાં ક્યાં. આપણે અગાઉ પણ વિડીયોમાં વાત કરેલી છે કે કોઈ પણ પાક હોય તો એમાં મહત્ત્વના ત્રણ સ્ટેજ હોય છે કે પાક ઉગ્યા પછી મહિનો દોઢ મહિનો વૃદ્ધિ વિકાસનો સ્ટેજ રહેતો હોય, ત્યાર પછી એમાં ફ્લાવરિંગ છે કે ફળ બંધાવવાનો સ્ટેજ રહેતો હોય ને ત્યાર પછી પાકવાનો અને વજન ભરાવાનો સ્ટેજ રહેતો હોય. તો આવી રીતે કે જે તત્વો છે એમાંય પણ અમુક તત્વો જેમ કે નાઇટ્રોજન છે એનો વૃદ્ધિ વિકાસમાં રોલ હોય છે, ફોસ્ફરસ છે એનો છોડના બંધારણમાં રોલ હોય છે અને પોટાશ છે એનો પકવવામાં અને ડાળી નરમ રાખવામાં રોલ હોય છે. હવે વાત આવે છે મગફળીની, તો કે મગફળીમાં રાઇઝોબિયમ નામની મૂળ ગંડિકાઓ હોવાને હિસાબે નાઇટ્રોજનની જરૂરિયાત રહેતી નથી. નાઇટ્રોજન પોતે જ હવામાંથી વિસ્થાપિત કરી અને છોડને આપે છે, પણ નાઇટ્રોજનને સ્થાપિત કરવા માટે સલ્ફર તત્વનો રોલ પણ ઘણો બધો છે કે જેમ આપણે વાત કરતા હોય કે સલ્ફર તત્વથી તેલની ટકાવારી વધે, એમિનો એસિડ અને પ્રોટીનનું સિન્થેસિસ વધે, પણ રાઇઝોબિયમ બેક્ટેરિયા ડેવલપ કરવા માટે પણ સલ્ફરનો રોલ હોય છે. એટલે સલ્ફરના હિસાબે નાઇટ્રોજનનું વિસ્થાપિત ઘણું બધું વધારે થતું હોય છે. હવે વાત આવે કે ભાઈ શરૂઆતના ગ્રોથના સ્ટેજમાં આપણે વોટર સોલ્યુબલ ખાતર આપવા હોય તો ક્યાં આપવા? તો કે શરૂઆતમાં જો હજી નાની મગફળી હોય, વૃદ્ધિ વિકાસની જરૂર હોય તો 19 19 19 જે ખાતર આવે છે એક પંપે 100 ગ્રામ અથવા 12 61 0 એટલે કે મોનો એમોનિયમ ફોસ્ફેટ જે આવે છે એ પંપે 100 ગ્રામ રાખી અને છંટકાવ કરીએ તો વૃદ્ધિ અને વિકાસમાં સારા એવા પરિણામ મળે કે જેમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસની શરૂઆતમાં જરૂરિયાત રહેતી હોય છે. ત્યાર પછી જોઈએ તો કે જ્યારે 40-45 દિવસની થાય કે ફૂલ ઉઘડી ગયા હોય, સોયા બેસવાની શરૂઆત હોય કે 50-55 દિવસ કે હવે આપણે દેહ ધાર્મિક વૃદ્ધિની જરૂરિયાત નથી, તો એ સમયે આપણે 0 52 34 પંપે 100 ગ્રામ રાખી અને એવા 15-10 દિવસના ગાળે બે છંટકાવ કરવામાં આવે તો એમાં પોષણમાં અને સોયા બેસવામાં, વજન વધવામાં એમાં સારું એવું કામ કરે છે. ત્યાર પછી જ્યારે મગફળી 70 દિવસની થાય ત્યારે પણ બીજા 10 દિવસના ગાળે પોટેશિયમ સલ્ફેટ એટલે કે 0 0 50 એ પોટેશિયમ સોનાઇટ એટલે કે એમાં 23% પોટાશ અને 11% મેગ્નેશિયમ આવે છે. ત્યાર પછી પીએમએસ એટલે કે પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર એટલે કે પોટાશ 22%, મેગ્નેશિયમ 18% અને સલ્ફર 20% આવે છે. આ બધા અને એક પોટેશિયમ થાયોસલ્ફેટ પ્રવાહી સ્વરૂપમાં જે આવે છે એ, તો આમાંથી કોઈ પણ પોટાશ લઈ અને એનો જે ડોઝ છે, જેમ કે લિક્વિડ પોટાશનો પંપે 50 ml છે અને પાવડર જે બધા છે એનો પંપે 100 ગ્રામ છે. આમાંથી કોઈ પણ એક પોટાશ લઈ અને છેલ્લે 70 દિવસ પછીથી 10 દિવસના ગાળે બે છંટકાવ જો પોટાશના કરવામાં આવે તો કોઈ પણ પાક હોય જેમાં મગફળી છે એ ખાસ કરીને એનું ગોગળનું પ્રમાણ ઓછું રહે, વજનવાળી મગફળી થાય, દાણો વજનદાર ભરાય. હવે આ થયા મુખ્ય તત્વ.
ત્યાર પછી વાત આવે કે ગૌણ તત્વ અને સૂક્ષ્મ તત્વની જરૂરિયાત કઈ, તો કે ઘણા બધા રિપોર્ટ એવા આવે છે કે એમાં કેલ્શિયમનું પ્રમાણ હોય જ છે અને એમાં દરિયાકાંઠાનો જે વિસ્તાર છે એમાં કેલ્શિયમનું પ્રમાણ વધારે હોય છે, એટલે કેલ્શિયમ નાઇટ્રેટ કે આપવાની કોઈ જરૂરિયાત છે નહીં. પણ કેલ્શિયમ અને બોરોન પણ આપી શકાય કે જેનાથી તૂટવાનું પ્રમાણ ઓછું થાય, નાગરા જે છે એ મજબૂત થાય અને ફાટે પણ ઓછું, તો કેલ્શિયમ અને બોરોન આપી શકાય. મેગ્નેશિયમની એટલી બધી આવશ્યકતા ન હોય, પૂરતી ખાતર તરીકે જ્યારે આપણે કેલ્શિયમ મેગ્નેશિયમ સલ્ફર કે જ્યાં મેગ્નેશિયમ સલ્ફેટ આપ્યું હોય એક વખત તો એ ચાલી જાય. માઇક્રોન્યુટ્રનમાં જોઈએ તો કે ફેરસની આવશ્યકતા વધુ હોય, આપણે પીળી પડવાના કારણો અને એમાં ફેરસ સલ્ફેટ કે ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટનો વિડીયો પણ મૂકેલો, એટલે કે ઝીંક અને ફેરસ આ બે તત્વની ઉણપ આપણે સૌરાષ્ટ્રમાં ઘણા બધા વિસ્તારમાં જોવા મળે છે. તો કે ઝીંક અને ફેરસ આ બેની પણ જરૂરિયાત છે, જેમાં ઝીંક છે એ હોર્મોન્સ બેલેન્સ કરવાનું કામ કરે છે, ફેરસ છે એ મગફળી જે પીળાશ પડી જાય છે એને દૂર કરવાનું કામ કરે. તો આમ બોરોન છે, ઝીંક, ફેરસ છે, આ ત્રણ સૂક્ષ્મ તત્વ. ગૌણ તત્વમાં કેલ્શિયમ અને સલ્ફરની જરૂરિયાત હોય છે. એમાં કેલ્શિયમ મેં કીધું એમ અમુક વિસ્તારમાં કેલ્શિયમનું પ્રમાણ જમીનમાં જ હોય છે. જે ચૂનાયુક્ત જમીન હોય, ગોરમટી જમીન હોય, એમાં આપણે કેલ્શિયમ આપવાથી કોઈ ફાયદો થતો નથી, પણ સલ્ફરની આવશ્યકતા ઘણા ખરા વિસ્તારમાં રહેશે. તો કે કેલ્શિયમ અને સલ્ફર એ ઉપરાંત ઝીંક, ફેરસ અને બોરોન આ ત્રણ તત્વોની આવશ્યકતા હોય છે. બાકી કોપર અને મેંગેનીઝની એટલી બધી બહુ આવશ્યકતા હોતી નથી. તો આવી રીતે બેલેન્સ થાય એ રીતે ખાતર આપવા. બીજું કે ખાતર આપવા કઈ રીતે? ઘણી વખત એવું થાય છે કે આપણે એક ઈયળની દવા હોય, એક ફૂગનાશક હોય, તો એની સાથે ખાતર ચાલે કે નહીં? કેમ કે ઘણા બધા નિષ્ણાંતો દ્વારા અલગ અલગ એવું કહેવામાં આવે છે કે ભાઈ ફૂગનાશક અને ખાતરનો છંટકાવ અલગ કરવો, પણ આ પોસિબલ નથી. 2-3 વર્ષથી આપણે ઘણા બધા ખેડૂતોને ફૂગનાશક અને વોટર સોલ્યુબલ ખાતર આપણે મિક્સ કરાવીએ છીએ, કોઈ પણ પ્રકારનું રિએક્શન નથી અને રિઝલ્ટ મળે છે. બીજી વાત છે કે મુખ્ય તત્વ અને માઇક્રોન્યુટ્રન્ટ ભેગા કરવા કે નહીં, તો સૈદ્ધાંતિક ના પાડવામાં આવે છે, પણ ઘણા બધા ગ્રેડ એવા છે કે એમાં મુખ્ય તત્વ અને સૂક્ષ્મ તત્વ ભેગા આવતા હોય એવા એફસીઓમાં પરમિશન છે, એટલે કે ભારત સરકારની પરમિશન છે. તો જ્યારે આપણે છંટકાવ કરવાનો હોય ત્યારે એક ઈયળની દવા હોય, એક ફૂગનાશક હોય, એક મુખ્ય તત્વવાળું હોય, એક સૂક્ષ્મ તત્વવાળું હોય, આ ચાર વસ્તુ આપણે ભેગી કરીને છંટકાવ કરી શકાય. કન્ડિશન એ છે કે આપણે અગાઉ પણ વાત કરેલી એમ કે જે કંઈ ખાતર છે એ અલગ પાણીમાં ઓગાળવા, પ્લાસ્ટિકના વાસણમાં ઓગાળવા, ધાતુના પાત્રમાં ઓગાળવા નહીં. બીજું, એક પંપે 1 લીટર જાય એ રીતે પાણીની વધુ માત્રા રાખીને ઓગાળવા, ઠંડુ પાણી હોવું ન જોઈએ. આ બધે પરિબળો ધ્યાન રાખી અને આપણે છંટકાવ કરવામાં આવે તો કોઈ આડઅસર થતી નથી. નહીતર જો વ્યવસ્થિત ઓગળા નહીં હોય, જ્યાં ઘાટું છટાહે, ડબલ વાર છટાહે, બીજું ટ્રેક્ટર કે બાઇકથી છાંટવાની જે પ્રથા છે એમાં જ્યાં વળે છે ત્યાં અમુક જગ્યાએ જ્યાં ડબલ વાર છટાઈ જાય છે, ઘાટું છટાઈ જાય છે, તો ત્યાં બર્નિંગ આવવાની શક્યતા હોય છે અને બર્નિંગ આવવાની ફરિયાદો પણ આવે છે. તો આ બધા પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને માઇક્રોન્યુટ્રન્ટ છે કે વોટર સોલ્યુબલ ખાતર છે, આનો જો સ્ટેજ પ્રમાણે ઉપયોગ કરવામાં આવે તો આપણને ઉત્પાદનમાં સારો એવો ફેર પડે. એમાં શરૂઆતના સ્ટેજમાં કીધું એમ 12-61-0, જ્યારે મધ્યમ સ્ટેજ એટલે સુયા બેસતા હોય અને ગોગડાનું બંધારણ થતું હોય ત્યારે 0-52-34 અને જ્યારે દાણાનું બંધારણ થતું હોય ત્યારે 0-0-50 એટલે કે પોટાશ. આવી રીતે ત્રણેય ગ્રેડનો ઉપયોગ વારાફરતી સમયસર કરવામાં આવે તો આપણને ઉત્પાદનમાં, ખરવામાં આ તે ઘણો બધો આપણને ફાયદો થતો હોય છે. તો આ હતી મગફળીમાં કયું ખાતર કેટલા દિવસે આપવું એના વિશેની માહિતી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.